શું તમે કોઈ પણ જાતનું વ્યસન છોડવા માંગો છો? શું તમને બારે માસ કફ, ઉધરસ, શરદી રહે છે? શું તમે પેટની મંદ અગ્નિ, એટલે કે જમો ત્યારે જમ જેટલું પણ જમવાનું હોય તે સારી રીતે નથી પચતું, તેની સમસ્યાથી પરેશાન છો? શું તમને સારી રીતે જમવાનું પચતું નથી? તો શું તમને શ્વાસને લગતા રોગો છે? તો બનાવો આ રેસીપી. આ રેસીપી તમે એકવાર બનાવશો તો તમને ખ્યાલ આવી જ જશે કે આ એટલી ઇઝી રેસીપી છે, આપણને ખબર પણ છે, તે છતાંય આપણે કેમ ઘરે નથી બનાવતા અને બજારમાંથી લાવીએ છીએ, તે પણ બજારમાં કેમિકલ પણ ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો ચાલો આપણે ઘરે બનાવી લઈએ આ એક રેસીપી, જેનાથી એક એક રેસીપીથી તમારા ઘણા બધા રોગો દૂર થઈ શકે છે. તો અહીંયા મેં આદું લીધું છે પાંચસો ગ્રામ અને તેને સારી રીતે ધોઈ લીધું છે, બે પાણીએ કોરું કરી લીધું છે અને હવે તેની છાલ ઉતારી લેવાની છે. તો બસ આવી રીતે આપણે આદુની બધી છાલને ઉતારી લેવાની છે, જોઈ શકો છો તમે. તો આ રેસીપી એટલી જોરદાર છે, એટલી જબરદસ્ત છે ફ્રેન્ડ્સ, કે તમે એકવાર બનાવશો ને તો વારે ઘડીએ બનાવશો અને ઘરમાં હંમેશા માટે રાખતા થઈ જશો. તો જો અહીંયા મેં છાલ ઉતારી લીધી છે અને છાલને આપણે ફેંકવાની નથી, હું એનો ચામાં નાખીને ઉપયોગ કરીશ અને તેના સિવાય તમે શું ઉપયોગ કરો છો ને આદુની છાલનો તે જરા કોમેન્ટમાં જણાવજો. તો બસ જુઓ, મેં આદુની છાલને ઉતારી લીધી છે અને આદુમાં ઈયળ પણ હોય છે, તો સમારતી વખતે તમારે ધ્યાન રાખવાનું કે આદુમાં ઈયળ હોય તો તમારે ફરીથી ચપ્પુને ધોઈને અને પછી વાપરવાનું. જો તમને ના ખબર હોય તો કહી દઉં કે આદુમાં આદુના જ કલર જેવી ઈયળો હોય છે, જેથી આપણે આવી આદુની કટકી કરીએ ને તો ધ્યાન રાખવાનું. તો ઝીણી ઝીણી કટકી કરવાની છે, જેટલી નાની કટકી કરશો ને તમે એટલું સરસ આપણી એટલી ફટાફટ રેસીપી બનશે અને તમે જલ્દીથી તેનો ઉપયોગ કરી શકશો. તો બસ આદુને સારી રીતે આપણે સમાર્યા બાદ ધોવાનું નથી, પહેલાં જ ધોઈને પછી જ આપણે એની તેની છાલ ઉમેરવાની ઉતારવાની છે અને પછી આપણે આવી ઝીણી ઝીણી કટકી કરી લેવાની છે. તો આદુમાં પુષ્કળ પ્રમાણમાં Calcium, phosphorus, magnesium, zinc, copper જેવા મિનરલ્સ હોય છે. આ આદુ આપણી પેટની જઠરાગ્નિને પ્રદીપ્ત કરનાર છે, આપણને ભૂખ ઉપજાવનાર છે. ગમે તેવો મળ આપણા પેટમાં ચોંટ્યો હોય ને તેને કાપીને નીચે સરકાવનાર છે. તો આદુ આપણા આપણા જીવનમાં ડેઈલીના આપણે રોજમાં રોજમાં રોજ રોજબરોજમાં ઉપયોગી છે. તો ચાલો, મેં અહીંયા ઝીણી ઝીણી કટકી કરી લીધી છે આદુની અને આ ત્રણ જ ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરવાના છે અને આપણી મસ્ત મજાની રેસીપી તૈયાર. તો આ છે એક ચમચી મીઠું અને જો તમે મારા રેગ્યુલર સબસ્ક્રાઈબર હશો, ફેમિલી હશો તો તમને ખબર હશે કે હું સાદું મીઠું નથી યુઝ કરતી. જે દરિયાઈ મીઠું હોય ને ગાંગડાવાળું, બસ તે આ એ ગાંગડાવાળું મીઠું વીસ રૂપિયા કિલો મળતું હોય છે. તેને બસ આપણે ઘરે લાવવાનું, ખાંડણીમાં ખાંડવાનું અને મિક્સર ગ્રાઇન્ડરમાં સરસ રીતે દળી દેવાનું. તમે ખાંડણીમાં પણ ખાંડીને મીઠું યુઝ કરી શકો છો. તો બસ એ સાદું મીઠું યુઝ કરવાનું. તમારી પાસે સાદું હોય, બીજું યુઝ કરતા હોય તો કંઈ વાંધો નહીં. અને આ છે એક ચમચી સંચળ મીઠું. સંચળ મીઠું આપણા પેટમાં ગમે તેવા રોગો હોય, પાચન ના થતું હોય તેમાં ઉપયોગી છે. તો સંચળ મીઠું એક ચમચી લેવાનું છે સાથે સાથે અને બસ આપણે થોડું એવું મિક્સ કરવાનું છે. તો ફરી કહી દઉં, આદુ તમારા ગમે તેવા કફના રોગોને મટાડનાર છે. શ્વાસની જેમને તકલીફ રહેતી હોય ને તેમના માટે તો આશીર્વાદ સમાન છે.
તો અહીંયા આપણે આદુ, મીઠું અને સંજર મીઠું મિક્સ કરી લીધું છે. તો મેં પાંચસો ગ્રામ આદુ લીધું હતું, પણ સાથે સાથે આદુ ખરાબ પણ નીકળ્યું. મેં તમને કહ્યું હતું ને કે ઈયળ હોય છે આદુમાં, તો મને ક્યારેય ખબર નહોતી. હું મેરેજ કરીને ગઈ ને તો મને અઢાર વર્ષે ખબર પડી કે મમ્મી મારા સાસુમાં છે ને એમણે કહ્યું કે જો આદુમાં કેવું કેવી ઈયળ નીકળે છે. તો પહેલાં હું મને નહોતી ખબર કે આદુમાં ઈયળ હોય છે, કેમ કે હું રસોડું નહોતી સંભાળતી. તો તમને ખબર હતી કે નહીં કે આદુમાં ઈયળ હોય છે? તો અહીંયા મેં ત્રણ લીંબુનો રસ ઉમેર્યો છે. તો આદુ ખરાબ પણ નીકળતું હોય છે, તેનું ધ્યાન રાખજો. તો ત્રણ ત્રણસો ગ્રામ આદુની કટકીમાં મેં ત્રણ લીંબુનો રસ ઉમેર્યો છે અને હવે આપણે આ આદુની કટકીને ત્રણ આઠથી દસ કલાક સુધી ઢાંકીને રાખવાનું છે. તો thank you mummy મને કહેવા માટે કે આદુને સારી રીતે સમારવાનું હોય, એમાં ઈયળ પણ હોય. તો આ રેસીપીને તમારે રાત્રે જ મસ્ત મજાની તૈયાર કરવાની છે, એટલે કે આદુની કટકી તૈયાર કરીને ઢાંકી દેવાની, એમાં મીઠું લીંબુનો રસ નાખીને અને પછી આઠથી દસ કલાક ઢાંકી રાખવાનું અને પછી સવાર થાય ને એટલે સરસ કૂણો તડકો શરૂ થાય ત્યારે જ આપણે તડકામાં સૂકવાનું શરૂ કરી દેવાનું. તો તમે જોઈ શકો છો આદુમાંથી ઘણું બધું પાણી પણ નીકળ્યું છે અને આદુની કટકી સરસ રીતે લીંબુ અને રસ મીઠામાં સરસ સોક પણ થઈ ગઈ છે. તો બસ હવે આપણે તડકામાં આદુની કટકીને સૂકવીશું. તો ફ્રેન્ડ્સ, આદુ છે ને કબજિયાત, ઉલટી, ઉંદરસૂળને મટાડે છે. શું તમને એવું ખબર છે? તો ગમે તેવું આપણને અમુક વાર થતું હોય છે ને કે જમવાનું જમ્યા બાદ થોડા સમય પછી પેટ ખાલી હોય તે છતાં પણ સોય ભોકાતી હોય ને એવી તકલીફ થતી હોય છે, સોય ભોકાતી હોય પેટમાં, તો આ આવા સમયમાં જો તમે આવી કટકીને ઘરમાં બનાવી રાખી હશે અને તમે નાની એવી કટકી પણ મોંમાં ખાલી જસ્ટ મોંમાં લેશો અને ધીરે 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 ચૂસશો ને તો પણ તમને આ કટકીથી એટલું સરસ રાહત થશે કે એક દવાની રીતે કામ કરશે. તો પહેલાંના જમાનામાં એટલે કે પહેલાંના સમયમાં આપણા વડીલો શું કરતા હતા? આ બધું જ દવા, આ બધી જ ઘરની જ આપણી રસોડામાં રહેલી આટલી બધી રેસિપીઝને બનાવીને જ આવી રીતે આપણને ઉપયોગ કરતા હતા, કંઈ બહારથી દવાઓ ગોળીઓ લેવા નહોતા જતા. તો આપણે પણ કેમ ના આવું કરીએ કે ગમે તે તકલીફ હોય ચલો દવા લઈ લઈએ, ચલો ગોળી લઈએ લઈએ નહીં, એના કરતાં આવી કંઈક રેસીપી બનાવીને રાખવાની અને જ્યારે પણ તકલીફ પડે તો તરત ને તરત ખાઈ લેવાનું અને પેટના રોગોમાં રાહત મેળવવાનું. તો આ પાણીનો ઉપયોગ મને નથી ખબર, આદુ ને મીઠું ને લીંબુવાળું, તેનાથી શું કરવાનું? જો તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો કે આ પાણીનો ઉપયોગ શું થઈ શકે. તો જુઓ અહીંયા મેં સવારે નવ વાગે કટકીને સુકવા મૂકી હતી, બપોરના બે વાગ્યા છે અને કટકી આવી સરસ સુકાવા આવી રહી છે. દિલ્હીમાં વરસાદ પડ્યો હતો અને હું અહીંયા વડોદરામાં છું, તો બપોરે અહીંયા વાદળછાયું વાતાવરણ થઈ ગયું હતું, તેના કારણે આટલી કટકીને સુકાવા આટલી જ કટકી સુકાઈ છે. પછી સાંજના પાંચ સાડા પાંચ સુધી સરસ તડકો આવ્યો હતો. તો જુઓ અહીંયા મેં સાડા પાંચ વાગ્યા સુધી આવી આવી સરસ મજાની કટકી સુકાઈ ગઈ છે આપણી આદુની. તો એટલી સરસ મજાની કટકી છે ને કે તમે મોંમાં લેશો ને તો તમારું ગમે તેવું વ્યસન હશે ને તો તમને છે ને એવું લાગશે કે નહીં, એ જે પેલી ક્રેવિંગ હોય ને, જે જે કોઈ પણ વ્યસન હોય તેના કારણે ક્રેવિંગ થતી હોય ને મનમાં કે નહીં એ લઉં લઉં, તો એ તમને શાંત થશે, તેની ગેરંટી છે. તો તમને જે કોઈ વ્યક્તિ પણ વ્યસન કરતું હોય ને તેને આ રેસીપી મોકલજો અને એ એ આ વ્યક્તિ એ વ્યક્તિ આ બનાવીને ખાશે ને તેમને એ વ્યસન છોડવામાં જરૂરથી મદદ મળશે. તો આપણી બધી કટકી બનીને તૈયાર થઈ ગઈ છે. જુઓ, તો મેં અહીંયા નાની અમથી જાર લીધી છે, તેમાં આ કટકીને ભરી રહી છું. જો તમારી પાસે કાચની કોઈ પણ આવી જાર વાસણ ના હોય ને તો તમે પ્લાસ્ટિકના વાસણમાં ભરી શકો છો, પણ તમારે એક જ વાતનું ધ્યાન રાખવાનું કે તે હવા ચુસ્ત હોવી જોઈએ, કેમ કે આપણે મીઠાથી બનાવી છે. તો જે આગળ જ્યારે સૌથી વધારે વરસાદ પડે ત્યારે પેટની સમસ્યા થતી હોય ને ત્યારે આપણે ખાતા હોય છે તે ટાઈમે મીઠુંના કારણે પછી એ હવાઈ જશે, તેનું પાણી વળી જશે. તો તમારે હવા ચુસ્ત રાખવાની આ કટકીને. અને બસ એકવાર બનાવો અને જ્યારે પણ જમ્યા બાદ એક એક કટકી પણ પેટમાં તમે આવી રીતે ખાઈને લેશો ને તો તમને ગમે તેવું જમવાનું હશે ને તો સારી રીતે પાચન થઈ જશે. એસિડિટી રહેતી હોય, તમને ખાવાનું પચતું ના હોય, અપચો લાગતો હોય તો તમારે આ કટકીને બનાવીને એકવાર જરૂરથી ઘરમાં રાખવી જોઈએ. કહી શકાય કે આ એક દવા છે, એક એક દવા રેસીપી છે જે બનાવીને મૂકી રાખવાની. તો તો ફ્રેન્ડ્સ, જેમ આપણા વડીલો કરતા હતા ને કે બહારથી દવાઓ તો બહુ ઓછો નહિવત ઉપયોગ કરતા હતા અને બસ ઘરના સામાનથી આવી રીતે ગમે તેવા રોગોને મટાડવા માટે ઘરની જ ઔષધ ઘરની જ વસ્તુઓને, રસોડાની વસ્તુઓને ઔષધિ તરીકે ઉપયોગ કરતા હતા. તો કેમ આપણે પણ એવું ના કરીએ? બસ આવી બધી વસ્તુઓ બનાવીને ઘરમાં રાખીએ અને જ્યારે પણ તકલીફ પડે તો ખાઈ લેવાની. તો ફ્રેન્ડ્સ, તમારી ફરજ બને છે કે તમે તો આ આ રેસીપી તો બનાવો, સાથે સાથે કોઈ વ્યસનની તમારા મિત્રો હોય, ફ્રેન્ડ્સ ફેમિલી હોય તેમને શેર કરવી જોઈએ. તમે એકવાર આ રેસીપીને બનાવીને મારી સાથે અનુભવ શેર કરજો. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.